અમદાવાદથી સમાચાર. અમદાવાદના નારણપુરામાં આવેલી 70 વર્ષ જૂની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલ હવે ગુજરાત બોર્ડ સાથે છેડો ફાડી શકે છે. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ જીએસઈબીને તિલાંજલિ આપી આઈસીએસઈ બોર્ડ અપનાવવાનો નિર્ણય કર્યો છે. આ માટે સ્કૂલે વાલીઓને પત્ર મોકલી મંગળવારે એક બેઠક બોલાવી. નવા શૈક્ષણિક સત્રથી સ્કૂલ આઈસીએસઈ બોર્ડ સાથે જોડાણ કરવા માંગે છે અને તેને લઈને વાલીઓ સાથે બેઠક કર્યા બાદ વર્તમાન વિદ્યાર્થીઓને વિકલ્પ આપવાનું નક્કી કર્યું છે. આમ હાલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગુજરાત બોર્ડમાં રહેવા માંગતા હશે તો તેમને તેની પણ તક મળશે, પરંતુ તબક્કાવાર સ્કૂલ ગુજરાત બોર્ડના વર્ગો બંધ કરશે. શાળા સંચાલકોએ દાવો કર્યો કે બોર્ડના ફેરફાર અંગે દબાણ નથી, માત્ર અભિપ્રાય માંગવામાં આવ્યા છે. આ માટે સ્કૂલે 18 નવેમ્બરે બેઠક બોલાવી છે, જેમાં વાલીઓને બોલાવાયા છે અને ત્યારબાદ વાલીઓ પાસેથી આઈસીએસઈ બોર્ડ સાથે જોડાણ માટેની સંમતિ લેવામાં આવશે.